નમસ્કાર મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં? ચાલો આવી જાઓ. આપણે કોની વાત કરીએ છીએ? તો કે ખનિજ તત્વોની આવશ્યકતાની અંદર Part B અને એનો લેક્ચર 2, એટલે કે બીજા 20 MCQ ને જોવાના છે. ચાલો તો શરૂઆત કરીએ છીએ 21મા નંબરની અંદર IAA ના સંશ્લેષણ માટે, એટલે ઇન્ડોલ એસિટિક એસિડ. અને ઇન્ડોલ એસિટિક એસિડ એક પ્રકારનો શું કહેવાય મારો ભાઈ? તો કે ઇન્ડોલ એસિટિક એસિડ એક પ્રકારનો ઓક્ઝિન કહેવાય. શું કહેવાય? એક પ્રકારનો ઓક્ઝિન કહેવાય, કે જે જરૂરી સૂક્ષ્મ તત્વ અથવા તો કયા ઉત્સેચકોનો એક સહકારક છે. કે ખબર ન પડી? ફરીથી જુઓ તો કે ઇન્ડોલ એસિટિક એસિડના સંશ્લેષણ માટે જરૂરી સૂક્ષ્મ તત્વ કયા ઉત્સેચકોનો પણ એક સહકારક છે. હાયલા, એટલે એક હારે બે સવાલ, એક તીર પર દો નિશાન બના દઈએ. એટલે પહેલા તો એવું પૂછ્યું કે IAA ના સંશ્લેષણ માટે જરૂરી સૂક્ષ્મ તત્વ કયું? જો આ તત્વ ખબર હોય તો તમને ખબર પડે કે એ સૂક્ષ્મ તત્વ એ કોઈ એક ઉત્સેચક જે છે એ ઉત્સેચકનો સહકારક પણ છે. સહકારક તમને બધાને ખબર છે, ઉત્સેચકોના સહકારક ત્રણ પ્રકારના ઉત્સેચકો જે પ્રોટીનના બનેલા હોય એને આપણે શું કહેવાય? તો કે એપોએન્ઝાઇમ. એના સિવાયના સહકારકોમાંથી એકાદું પ્રોસ્ટેટિક જૂથ હોઈ શકે, હોય ને, એકાદો ધાતુ આયન હોઈ શકે, અને એના સિવાય સહ ઉત્સેચક સ્વરૂપ પણ બોલી શકાય. ખ્યાલ છે ને તમને? કાર્બનિક સ્વરૂપ જે થોડાક સમય માટે જોડાયેલું હોય તો એના આધારે આપણે સહકારકને ત્રણ ભાગ, તો અહીંયા સહકારક તરીકે લેવાનું, એટલે ત્યાં પણ આનો ઉલ્લેખ છે. એટલે કે હું તમને એ સમજાવવા માંગુ છું, ચેપ્ટર નંબર 9માં પણ ધાતુ આયનમાં આનો ઉલ્લેખ છે અને ત્યાંથી આ સવાલ બનાવેલો છે. ને ઇવન ચેપ્ટર નંબર 12ની અંદર પણ તમે જાઓ તો ત્યાં પણ આનો ઉલ્લેખ છે. ત્યાં IAA ની જગ્યાએ શું લખેલું છે? ઓક્ઝિન લખેલું છે. હવે તમને મળી જશે, તો તમે આને ગોતો. બહુ મજાનો સવાલ બનાવ્યો છે. We can put this 3 star question, very important question. અને એ સૂક્ષ્મ તત્વ કોણ છે? તો કે ઝિંક છે. કોણ છે બાળકો? ઝિંક છે. અને ઝિંક જે છે ધાતુ આયન તરીકે વર્તે અને એ ફોસ્ફોઇનોલ પાયરુવેટ કાર્બોક્સિલેઝની સાથે જોડાય અને સહકારક તરીકે પ્રક્રિયાના વેગમાં વધારો કરે અને એની સાથે સાથે ઇન્ડોલ એસિટિક એસિડના સંશ્લેષણ માટે પણ શું છે? જરૂરી છે. કાંઈ ખબર પડી આ કે ના? તો ખૂબ ઇમ્પોર્ટન્ટ સવાલ, ધ્યાન રાખજો. વન ઓફ the best સવાલ કે અહીંયા ઉલટો સવાલ પૂછેલો કે આઈએના સંશ્લેષણ માટે કોણ જરૂરી? તો કે ઝિંક. અને ઝિંક છે એ ફોસ્ફોઇનોલ પાયરુવેટ કાર્બોક્સાઇલેઝના સક્રિય સહકારક તરીકે પણ કામ કરે. Okay, now let's move on to another question. જુઓ 22 નંબરનો ક્વેશ્ચન, એટલે કે સલ્ફરનો સંગ્રાહક કોણ છે? પથ્થરો, વાતાવરણ, દરિયો કે તળાવ? દરિયો, તળાવ અને વાતાવરણને નહીં લઈએ. સલ્ફરનો મૂળભૂત સંગ્રહ ક્યાં થાય છે? પથ્થરોમાં હોય છે. આગળ જો, આપેલામાંથી કયું એક જલ સંવર્ધન માટે યોગ્ય છે? ક મોસમી શાકભાજીનો ઉછેર જલ સંવર્ધન દ્વારા કરી શકાય, રાઈટ? નિંદામણની સમસ્યાને ટાળી શકાય. માટીમાં ઉત્પન્ન થતા રોગકારકો, હવે તો અહીંયા તો જલ સંવર્ધન થાય તો માટીનો અંદરના રોગકારકો એ જલ સંવર્ધનને સીધું ડાયરેક્ટલી ઇમ્પેક્ટ કરવાના જ નથી, કેમ કે અહીંયા તો માટી વગર ખેતી થવાની છે. એનો મતલબ આ ત્રણે ત્રણ સેન્ટેન્સ મારા ખ્યાલથી તો સાચા છે, એટલે આપણે કેના પર જવાનું? એક કરતાં વધુ વિકલ્પો કેવા છે બોસ? સાચા છે. જો નેક્સ્ટ સવાલ શું કે છે? લાભદાયી તત્વના સંદર્ભમાં અલગ પડતું તત્વ પસંદ કરો. લાભદાયી એટલે આવશ્યક અને આવશ્યક, અને આવશ્યકમાં લઘુ પોષક અને ગુરુ પોષક, આ બંને આપણા માટે લાભદાયી છે. હાલાકી વનસ્પતિને એની માત્રાની જરૂર પડે, પણ એની અંદર પણ અમુક તત્વો એવા છે કે જે અતિશય ઓછી માત્રામાં જરૂર પડે, જે ન હોય તો પણ વનસ્પતિ બેસ્ટ રીતે ચાલી શકે છે. હા કે ના? તો એનું એક ઉદાહરણ કોબાલ્ટ, સોડિયમ અને સિલિકોન. તો આ ત્રણે ત્રણને આપણે એવું કહી શકીએ કે બધા ઘટકો એવા છે કે જે આપણે ડાયરેક્ટલી લાભદાયી તત્વોમાં ન લઈએ તો પણ ચાલે. એ કાંઈ ખબર પડી? હા કે ના? તો આગળ વધીએ છીએ. 25th question, આપેલામાંથી કોના સિવાય બધા મેગ્નેશિયમની વિષારિતતાના પ્રાથમિક લક્ષણો છે? એટલે મેગ્નેશિયમની વિષારિતતાના પ્રાથમિક લક્ષણો ક્લોરોસિસ તો થાય જ, પીળાશ પડતી શિરાઓ હોય જ, વાદળી અને જાંબલી રંગના ડાઘ પણ દેખાય, અગ્રીય પ્રભાવિતતા દૂર થવી એ વિષારિતતાના. આમાં શું કે આપેલામાંથી કોના સિવાય બધા મેગ્નેશિયમના, તો આ એક એ મેગ્નેશિયમની પ્રાથમિક વિષારિતતાનું લક્ષણ નથી. એટલે આપણા માટે આન્સર કોણ બનશે? તો કે સી બનશે. ક્લિયર? જો 26મો સવાલ, નીચેના ઘટકોમાંથી કયા ઘટકોની ખામી વનસ્પતિમાં કોષ વિભાજનનું અવરોધન? તમને ખબર છે, હમણાં આપણે આગળનો સવાલ જોયો તો એની અંદર ઉલટાનો ક્વેશ્ચન પૂછ્યો હતો કે ખાલી જગ્યાએ કોષ વિભાજનને અવરોધ કરે, એ જ સવાલને ફેરવીને પૂછ્યો છે. આવડવો જોઈએ. કોણ આવશે? એન, કે અને એસ્મો, રાઈટ? યાદ રહેશે જે કોષ વિભાજનને અવરોધે. પાર્ટ એની અંદર આપણે એને ટેબલના સ્વરૂપમાં પણ જોઈ ગયા છીએ, રાઈટ? તો આ તમારે યાદ રાખવાનું, નકોસ્મો અથવા તો એનકેસ્મો, રાઈટ? કે જે શું કરે? કોષ વિભાજનને અવરોધનમાં મદદરૂપ થાય. મદદરૂપ તો ન જ કહેવાય, પણ એ અવરોધનનું કારણ છે. ચાલો ક્લિયર? 27મો સવાલ, નીચેના જોડકા જોડો અને એના વિકલ્પ આપો. તમને શું આપ્યું છે? મેગ્નેશિયમ, મોલિબ્ડેનમ અને ઝિંક આપ્યું છે. મેગ્નેશિયમ, મોલિબ્ડેનમ અને ઝિંક આપેલું છે, રાઈટ? તો હવે તમે આની અંદર જો મેગ્નેશિયમને કેમાં લેશું, મોલિબ્ડેનમને કેમાં લેશું અને ઝિંકને કેમાં લેશું, રાઈટ? તો ફટાફટ તમે ધ્યાનથી જુઓ તો મેગ્નેશિયમને આપણે જોડી શકીએ છીએ આની સાથે. શું લખ્યું છે? ફોસ્ફોઇનોલ પાયરુવેટ કાર્બોક્સાઇલેઝની અંદર સક્રિય ઘટકકારક તરીકે પણ શું કરે છે? મેગ્નેશિયમ કામ કરે છે. ક્લિયર? આગળ વધીએ છીએ. બીજું જો ક્યુ, તો ક્યુને આપણે કોની સાથે? મોલિબ્ડેનમ. મોલિબ્ડેનમ તો નાઇટ્રોજનસનો બંધારણીય ઘટકની અંદર પણ છે, ખબર છે ને? એફઈ અને એમઓ આપણે આ ભણી ગયા છીએ. એફઈ અને એમઓ એ નાઇટ્રોજનની સક્રિયતા માટે જવાબદાર છે, એટલે ક્યુની અંદર આપણે 3ને ગોતી લો. હવે તમે જુઓ, ક્યુની અંદર તમે 3ને ગોતો ને તો એ તમને એક જવાબ ડાયરેક્ટ મળી જાય છે. એટલે કે ઝિંકને આપણે કોની સાથે? આલ્કોહોલ ડિહાઇડ્રોજિનેસ સાથે જોડી દેવાનું. ટેન ટેન ટેન, ક્લિયર થઈ ગયું? હા કે ના? સમજાય? નેક્સ્ટ પોઈન્ટ પર જો 28મો, નાઇટ્રીફાઈંગ બેક્ટેરિયા દ્વારા થતી પ્રક્રિયાઓ નીચે આપેલી છે, તેને તમે ધ્યાનથી વાંચો અને સમીકરણ માટેના વિધાનોને ઓળખો જે સાચા નથી. એટલે આપણો ફોકસ છે ને અહીંયા જવો પડે કે જે કેવા નથી, સાચા નથી, સાચા નથી, સાચા નથી. એટલે આપણે ફટાફટ ફટાફટ બધા સાચા કે લે મને આ તો આવડે છે, ટીક કરી દઈશું. નહીં, અટકવાનું અને તમારે ચેક કરવાનું કયું વિધાન સાચું નથી. તબક્કો 1 એટલે આ પહેલી વાત કરે, એક એ નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ દ્વારા થાય છે. હાલો, નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ દ્વારા થાય છે. ઓકે. તબક્કો 2 એ નાઇટ્રોબેક્ટર દ્વારા થાય છે. Very very important. આ તબક્કો 1 છે અને આ તબક્કો 2 છે. આવી રીતે તોડું હાલશે ને? હા કે ના? સમજાણું તમને? તો આ બે અલગ અલગ પ્રકારના તબક્કા બે અલગ અલગ પ્રકારના સૂક્ષ્મજીવ દ્વારા થાય છે. તબક્કો અને 1 અને 2 બંનેને નાઇટ્રિફિકેશન કહેવાય. હા, નાઇટ્રિફિકેશન કહેવાય, એમાં કશું ખોટું નથી. આ ત્રણે ત્રણ સેન્ટેન્સ જો સાચા હું કહી દઉં તો આન્સર તો તમને ડી મળી ગયો, બટ એને વાંચ્યા વગર ડાયરેક્ટ ટીક નહીં કરતા. બંને તબક્કાઓ માત્ર પ્રકાશ સ્વોપજીવીમાં થાય. આ પ્રકાશ સ્વોપજીવી નથી મિત્રો. નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ જે છે એને તમે શું કહો છો? નાઇટ્રોબેક્ટરને તમે શું કહો છો? રસાયણ સ્વોપજીવી. મિત્રો શું કહેવાય? રસાયણ સ્વોપજીવી કહેવાય છે. હાલો ક્લિયર? તમને એમ થતું છે ને સાહેબ આજ તો મૂડમાં છે, ના એવું કાંઈ નથી. આજે હું તમને પેલું કહે ને થોડીક મોજ આવે ને એ રીતે કરાવું છું, રાઈટ? બહુ ધ્યાનથી સમજજો અને ધ્યાન આપજો અને મહેનત કરજો ભાઈ. 29, મૂલાગ્રની વૃદ્ધિ માટે આવશ્યક તત્વ. મૂળાગ્ર હોય કે પરોહાગ્ર હોય, વૃદ્ધિ કરવી હોય તો કોણ જોઈએ? કેલ્શિયમ જોઈએ. કોષ વિભાજન કરવું હોય તો કોની જરૂર પડે બોસ? વો બેઠે હે ના ઉસકી, કોની? કેલ્શિયમની જરૂર પડે. ચાલો 30, કાર્બોદિતના સ્થળાંતરમાં ભાગ લેતું તત્વ. નંબર 1 રિબોઝોમની રચના જાળવતું તત્વ, નંબર 2 અને નાઇટ્રોજિનેઝને સક્રિય કરતું તત્વ. હવે અહીંયા ઉલટું પણ લઈ શકાય હો. નાઇટ્રોજિનેઝને સક્રિય કરતું તત્વ તમને આવડતું હોય તો પહેલા એને જીકો, એટલે અહીંયા મોલિબ્ડેનમ, અહીંયા મોલિબ્ડેનમ, એટલે આ ઓપ્શન તો ગયા. આ કે ના? બીજું લખો રિબોઝોમની રચના જાળવતું તત્વ, તો અહીંયા એમજી અને અહીંયા એમજી, એનો મતલબ હજી ચાલશે. અને કાર્બોદિતના સ્થળાંતરમાં ભાગ લેતું તત્વ, કેલ્શિયમ કાર્બોદિતના સ્થળાંતરમાં ભાગ ન લે પણ બોરોને કાર્બોદિતના સ્થળાંતરમાં ભાગ લે, એટલે આપણા માટે આન્સર કોણ બની ગયો? સી. ક્લિયર? 31, સૂક્ષ્મજીવ દ્વારા નાઇટ્રોજનનું, સૂક્ષ્મજીવો દ્વારા નાઇટ્રોજનનું એમોનિયામાં રૂપાંતર થવાની પ્રક્રિયા કઈ છે? સૂક્ષ્મજીવ દ્વારા નાઇટ્રોજનનું એમોનિયામાં રૂપાંતર થવાની પ્રક્રિયા એટલે જૈવિક નાઇટ્રોજનનું સ્થાપન, અને એટલે આપણો જવાબ કોણ બને? નાઇટ્રોજન સ્થાપનની પ્રક્રિયા જ કહીએ છીએ આપણે. ક્લિયર? 32મો સવાલ, શિંબી વનસ્પતિમાં મૂળ ગંડિકાના નિર્માણમાં લેક્ટિન્સનું કાર્ય શું? Very very important. આપણે ભણ્યા છીએ એક ચોક્કસ પ્રકારનું કેમિકલ, એક ચોક્કસ પ્રકારનું દ્રવ્ય જે શિંબી કુળની વનસ્પતિના મૂળ એ પોતાનામાંથી રિલીઝ કરે છે, જેના કારણે ત્યાં એટ્રેક્ટ કોણ થાય છે? ચોક્કસ પ્રકારના રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. ક્લિયર? એટલે અહીંયા તમે જુઓ બેક્ટેરિયાના ખોરાક તરીકે વર્તે નહીં, પરિબેક્ટેરિયલ પટલનું નિર્માણ કરે નહીં, આવું તો આપણે ક્યાંય જોયું નથી. સંક્રમિત તાંતણાનું નિર્માણ કરે નહીં, તો રાઇઝોબિયમ ઇન્ફેક્શન કરશે ત્યારે કરશે. તો એ યજમાન દ્વારા, એટલે કે રાઇઝોબિયમ બેક્ટેરિયાના મૂળ દ્વારા અનુરૂપ રાઇઝોબિયમની ઓળખ કરી અને એને પોતાની સાથે જોડવાનું કામ કરે છે. Very very important. આ સારો એવો સવાલ છે. લેક્ટિન્સ જે છે એ ચોક્કસ પ્રકારના દ્રવ્ય છે, કેમિકલ છે, જેના કારણે ત્યાં કોણ ઇન્ફેક્ટ થાય છે? રાઇઝોબિયમ. અને એના કારણે પછી તાતણો બને, ઇન્ફેક્શન થાય, સંક્રમણ થાય, મૂળ ગંડિકા બને, નાઇટ્રોજનનું સ્થાપન થાય. હલો, ક્લિયર થયું? 33મો સવાલ, નીચેનામાંથી કયું તત્વ લઘુ પોષક તત્વ નથી? લઘુ પોષક તત્વ ખબર છે ને તમને? ફેકુએ મનમોહનની સીબીઝેડ ક્યાં વેચી દીધી? એટલે કે ક્યાં સેલ કરી દીધી? નાસિકમાં. શું કરી દીધી? સેલ કરી દીધી. ખબર છે ને તમને? અહીંયા સીઓ લખી દઈએ, સીએલ લખી દઈએ, ઝેડએન લખી દઈએ, રાઈટ? તો આની અંદર કોણ નથી? તો કે આની અંદર આ નથી, એટલે આ ગુરુ પોષક તત્વ છે, રાઈટ? શ્રી મગનભાઈએ પીકેને પૂછ્યું, શું પૂછ્યું? કેમ છો? ક્લિયર? તો આ બધા ગુરુ પોષક તત્વો છે, એટલે પોટેશિયમ છે એ લઘુ પોષક તત્વ નથી. 34મું, મેંગેનીઝની વધારે માત્રા એ પરોહાગ્રના ખાલી જગ્યાના સ્થળાંતરને અવરોધે. પરોહાગ્રમાં કોની જરૂર છે? કેલ્શિયમની જરૂર છે. તો એના અવરોધ અટકી જાય અને એના અવરોધને અટકાવે તો ઉપરની વૃદ્ધિ કેવી થતી જાય? અટકતી જાય. આગળ, કયા સ્થાને બેક્ટેરિયોઇડ્સ ઉત્પન્ન થાય? બેક્ટેરિયોઇડ્સ એટલે શું? તો કે આ મૂળ ને મૂળનો આ બાહ્યકનો ભાગ, અને એમાં જ્યારે રાઇઝોબિયમ બેક્ટેરિયાનું ઇન્ફેક્શન થાય, બહાર આવે અને મૂળની બહારના ભાગમાં ઉત્પન્ન થતું બહિરુદ ભેદ એટલે કોણ? તો કે મૂળ ગંડિકા, કે જેની અંદર હવે કોણ બેઠા છે? તો કે પેલા રાઇઝોબિયમ બેક્ટેરિયા. બોલો, કોણ બેઠું છે? રાઇઝોબિયમ બેક્ટેરિયા, જેને આપણે શું કહીએ છીએ? બેક્ટેરિયોઇડ્સ કહીએ છીએ. ચાલો, ક્લિયર અહીંયા સુધી બાળકો? જો 36મો સવાલ, ખાલી જગ્યા માટે કોષ રસ સ્તર વાહક અણુ ધરાવતો નથી. ભાઈ, એકદમ કાચી પાતરીનું સાદું પ્રસરણ કરવું હોય, ના એમ નહીં, સાદું પ્રસરણ કરવું હોય તો એને કોષરસ સ્તરની જરૂર નથી. સક્રિય વહન કોષરસ સ્તરની જરૂર, સાનુકૂલિત પ્રસરણ કોષરસ સ્તર, અને પ્લસ આની અંદર તો પ્રોટીન પણ જોશે, અને સોડિયમ પોટેશિયમ પંપ એ પણ એક પ્રકારનું સક્રિય વહન, એટલે એમાં પણ કોષરસ સ્તર પ્લસ કોની જરૂર પડે? પ્રોટીનની જરૂર પડે, એટલે સાદું પ્રસરણમાં નથી. Clear? Here is your answer. 37મો, છોડની કેટલી માત્રા લઘુ પોષક તત્વોને જરૂરી છે? લઘુ પોષક તત્વોની લિમિટ આપી દીધી છે આપણે, 10 મિલીમોલ પર કેજી, પર કેજી થી કેવું હોય? ઓછું. આ વધારે, આ વધારે, આ વધારે, એટલે આપણો આન્સર થઈ ગયો 8. આના કરતાં ઓછું હોય તો એ લઘુ પોષક તત્વ માટે જરૂરી છે, એટલા માટે 8 મિલીમોલ પર કેજી શુષ્ક પદાર્થને આપણે શું કહીએ? આન્સર તરીકે લેશું. જો 38મો સવાલ શું કહે છે? પીળાશ પડતી શીરા ની ફરતે બાજુમાં બદામી ડાઘ એ ખાલી જગ્યાની વિષારિતતા છે, રાઈટ? તો તમારે યાદ રાખવાનું, પીળાશ પડતી શીરાની બાજુમાં જે ડાઘા પડે એ મેંગેનીઝની વિષારિતતા છે, એટલે યાદ રાખજો મેંગેનીઝ જવાબ આવશે. નાઇટ્રોજનસ ઉત્સેચકો ક્યાં જોવા મળે છે? બધા જ સૂક્ષ્મ જીવાણુમાં? તો કે ના બાપાના. બધા જ આદિકોષ કેન્દ્રીમાં? અરે ના ના ના, રાઈટ? થોડાક સુકોષ કેન્દ્રીમાં? અરે ના, એ તો કદાપી પોસિબલ નહીં હે. તો આપણા માટે આન્સર શું છે? અમુક પ્રકારના આદિકોષ કેન્દ્રની અંદર. ક્લિયર થાય? સૂક્ષ્મ જીવાણુમાં કોણ આવી જાય? આમાં મોનેરા આવે અને પ્રોટિસ્ટા આવે. આદિકોષ તો બધા જ બેક્ટેરિયા, બધા બેક્ટેરિયા એ નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે કે નાઇટ્રોજન ઉત્સેચકો ધરાવતા નથી. અને થોડાક સુકોષ કેન્દ્રની તો વાત જ જવા દો, એટલે આપણો આન્સર શું બને? થોડાક આદિકોષ કેન્દ્રી. ઉદાહરણ તરીકે રાઇઝોબિયમ પ્રજાતિના બેક્ટેરિયા શું કરતા હોય છે? તો કે નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે નાઇટ્રોજન ઉત્સેચકને રાખતા હોય છે. ક્લિયર? 40, ખનિજ તત્વનો મુખ્ય સિંકવાળો પ્રદેશ કયો? ખનિજ તત્વનો મુખ્ય સિંક, સિંક એટલે જરૂરિયાતવાળો પ્રદેશ કે જ્યાં ખનિજ તત્વોની જરૂર છે. તો ખનિજ તત્વોની જરૂર પ્રાથમિકથી લઈને દ્વિતીયક સુધી હોય, રાઈટ? તો દ્વિતીયક વૃદ્ધિ પામતો જીવંત ભાગ કયો? તો કે છાલ તો નથી. પરિપક્વ ફળોની અંદર ખોરાકનો સંગ્રહ થાય છે, રાઈટ? જીર્ણ પર્ણોમાંથી તો આ ખનિજ દ્રવ્ય નીકળી જાય છે, એટલે જીર્ણ પર્ણમાંથી નીકળીને ક્યાં જાય? નવા પર્ણમાં. અને એ સમયે જે ગ્રોથ કરતો ભાગ છે એ છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. એટલે પાર્શ્વીય વર્ધનશીલ પેશી છે એ વૃદ્ધિની દ્રષ્ટિએ દ્વિતીયક અને એની અંદર ખનિજ તત્વો કન્ટિન્યુઅસલી જોઈએ, એટલે ત્યાં જરૂરિયાતવાળો પ્રદેશ આપણે કહીએ કે સતત કોષ વિભાજન પામતી જગ્યા કહેવાય. એટલા માટે આપણે અહીંયા વર્ધનશીલ પેશીને અનુલક્ષીને આપણે પાર્શ્વીય વર્ધનશીલ પેશી ઉપર ગયા છીએ. તો અહીંયા તમને બીજા 20 એમસીક્યુનો એક લોટ આપી દીધો. હવે બીજા 20 એમસીક્યુને લઈને આપણે પાછા મળીએ. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. લા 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 લા.